પાલનપુર જૈન મિત્ર મંડળ દ્વારા ગઠામણ સર્કલ નજીક આવેલા જૈન ઉપાશ્રય ખાતે પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું મોટી સંખ્યામાં પાલનપુરવાસીઓ લાભ લઈ રહ્યા છે. પાલનપુર ગઠામણ જૈન ઉપાશ્રય ખાતે જૈન મિત્ર મંડળ દ્વારા પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારના પુસ્તકો વેચાણ અર્થે મૂકવામાં આવ્યા છે, જેમાં રૂપિયા 1000 સુધીના પુસ્તકો માત્ર 50 રૂપિયા જેવા નજીવા દરે તેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. આ પુસ્તક મેળાને પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પુસ્તક મેળો 3 દિવસ એટલે કે 12, 13 અને 14 સપ્ટેમ્બર દરમિયાન ચાલનાર છે, જેમાં મોટી સંખ્યામાં પાલનપુરવાસીઓ આ પુસ્તક મેળાનો લાભ લઈ રહ્યા છે.
પાલનપુરમાં ખૂબ સરસ પુસ્તક મેળાનું આયોજન થયું, જે અમારા સંઘની ધારણા બહારનું આટલું મોટું અનુષ્ઠાન થયું. અમે તો પુસ્તકને ભગવાન માનીએ છીએ, એટલે જે રીતે ભગવાનનો મહિમા છે એવી જ રીતે અમારા જૈનો માટે, જૈન શ્રાવકો માટે, શ્રમણ ભગવંતો માટે પુસ્તક એ ભગવાન તુલ્ય છે. અને આજે જે મેળો જામ્યો છે એમાં આનંદ એ છે કે તમામે તમામ જનતા ભગવાનને જાણે કે લેવા માટે આવે છે. અને પુસ્તક એને જ્ઞાન કહેવાય. બીજો એના માટે એક શબ્દ વપરાય છે શ્રુત, એટલે પુસ્તક, જ્ઞાન અને શ્રુત. એ શ્રુત શું છે? તો કે શ્રુત ભગવાન છે અને એ ભગવાન તુલ્ય માની અને એની આરાધના થાય, સાધના થાય. એટલે આ સરસ મજાનો પુસ્તક મેળો જે થયો એમાં અમને બધાને નહીં પણ આખા પાલનપુર, આખા બનાસકાંઠા બધાને ખૂબ આનંદ છે.
શું નામ છે આપનું ને શું કહેશો આ પુસ્તક મેળા લઈને?
આ 50 રૂપિયામાં જે બુક મળે છે એ ખરેખર બહુ સારું કામ કરે છે આ લોકો. આ બુક ઓનલાઈન જોવા જઈએ તો બહુ મોંઘી મળે છે,
પણ 50 રૂપિયામાં એક જાતનું કહેવાય ને કે આ લોકો બહુ સારું કાર્ય કરે છે. એનાથી ઘણો બધો ફાયદો થાય છે અને બહુ બુક બી બહુ સારી સારી મળે છે અહીંયા.
શું સંદેશો આપશો?
પબ્લિકને એ સંદેશો આપીશ કે આનો અચૂકપણે લાભ ઉઠાવો, જેટલો જેટલો બની શકે એટલો. અને આગળના ટાઈમમાં બુક બહુ જરૂરી છે વાંચવી.
શું નામ છે આપનું અને પુસ્તક મેળાનો શું હેતુ છે?
ચેતન જ્ઞાનમલભાઈ શાહ મારું નામ છે. પુસ્તક મેળાની અંદર પાલનપુર જૈન મિત્ર મંડળ સંઘ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેના આચાર્ય ભગવાન રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રાજદર્શન કન્યાશ્રમ રાજદર્શન મહારાજ સાહેબની નિશ્રાની અંદર એમના ઉદ્દેશના હેતુ એક જ હતો કે પુસ્તકો દરેકના ઘર સુધી પહોંચે. આના અંદર આધ્યાત્મિક, સાંસ્કૃતિક, ધાર્મિકને લગતા, બાળકોની વાર્તાઓ માટેના એવા અનેક પ્રકારના પુસ્તકો છે. આપણા દેશની અંદર વિદ્વાનો, કવિઓ, લેખકો, સારા સારા એવા વ્યક્તિઓ થઈ ગયા જેમની બુકો અહીંયા મળી રહેશે, જેમને વાંચવાથી તમારા જીવનની અંદર ઘણી રસપ્રદતા, એમના જીવનની ઘણી જે પણ વાતો હતી તે જાણવા મળશે અને આપણા જીવનની અંદર કંઈક એવું સારું નવું ઉતરે એ ઉદ્દેશથી અહીંયા કોઈ પણ પુસ્તક આજે આપણે ખરીદવા આવો છો, જેની 12, 13, 14 સપ્ટેમ્બર તારીખ છે અને આજે તેનો બીજો દિવસ છે. પ્રથમ દિવસે ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો અને આજે તમે અહીંયા કોઈ પણ પુસ્તક ખરીદો છો જેની કિંમત 200 હોય, 500 હોય કે 1000 હોય, પણ એ પુસ્તક આપણને ફક્ત અને ફક્ત અહીંયા 50 રૂપિયામાં આપી દેવામાં આવે છે. તો આજે જ આવો અને પધારો અને આપનું મનગમતું પુસ્તક અહીંથી પ્રાપ્ત કરો. જય આદિનાથ.